તો ચાલો દોસ્તો, Daily vlog Nileshમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે હું તમારા માટે બેસ્ટ dhadharnoupay લઈને આવ્યો છું. જે લોકોને ધાધર થઈ હોય, કબજિયાત થઈ હોય તો એના માટે બેસ્ટ ઉપાય છે. તો આ તમે જોઈ શકો છો, આ જે ઝાડ છે ખડ જેવું કહેવાય અને આપણે ખડ જ કહીએ છીએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ધાધર થઈ હોય તો ધાધર માટે આ બેસ્ટનો ઉપાય છે. મિત્રો, આ તમને ગમે ત્યાં મળી જશે. આ આપણે ગમે ત્યાં રોડ ઉપર, તમને રોડ પર, રસ્તા પર, તમે ગમે ત્યાં જાઓ, ખેતરમાં તમને આ આને આપણે ખડ કહીએ છીએ. આ તમને માંડવીના પાન જેવા પાન હોય છે આને સિંગના, એને આમાં આવી સિંગ આવે છે, તમે જોઈ શકો છો. જો આ જે લોકોને ધાધર થઈ હોય ને એના માટે બેસ્ટ ઉપાય છે. આને શું કરવાનું છે, આના પાંદડા લઈ લેવાના છે, પછી આના પાંદડાને છે ને વાટી નાખવાના છે. પાંદડા વાટી એને પછી આનો પાવડર બનાવી લેવાનો છે. ને જો તમારે તાજે તાજી લગાડવી હોય તો તાજે તાજી પણ લગાડી શકો છો. આની પેસ્ટ બનાવી લેવાની છે. આની પેસ્ટ બનાવી અને એમાં થોડુંક દહીં નાખવાનું છે. આમાં દહીં ઉમેરી અને આની પેસ્ટ જ્યાં ધાધર થઈ હોય ત્યાં તમે માત્ર અઠવાડિયું સોંપડશો એટલે ગમે તેવી ધાધર હોય એ મટી જાય છે. તમારે શું કરવાનું છે, આનો પાંદડા લઈ લેવાના છે લાટ બધા, કેમ કે આ ચોમાસામાં જ મળે છે, આ પછી તમને મળતી નથી, એટલે ચોમાસામાં જ આ મળે છે. તો આને તમારે પાંદડા લાટ બધા લઈ લેવાના છે અને આના પાન તમારે લઈ અને એને બરોબર મિક્સરમાં કાઢી લેવાના છે. પહેલાં થોડાક સુકાઈ જવા દેવાના છે, સુકાઈ જાય પછી આના પાંદડાને તમારે પાવડર બનાવી લેવાનો છે. પાવડર બનાવી એને પછી એમાં થોડુંક દહીં ઉમેરી અને જ્યાં ધાધર થઈ હોય, ખરજવા થયો હોય, કોઈ પણ જાતનું તમને ખરજવા થયો હોય તો આ પાંદડાથી ને તમને માત્ર મટી જશે. મિત્રો, આ બહુ દેશી ઉપાય છે અને આના કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતા. એક વખત ટ્રાય જરૂરથી કરી લેજો. આ તમને રોડ ઉપર ગમે ત્યાં મળી જશે. જો આ રસ્તા ઉપર જ છે આ, અને આ ચોમાસામાં થાય છે. મિત્રો, આપણે આ આ દેશી જડીબુટી છે, આ આપણે ખેતરમાં ગમે ત્યાં રોડ ઉપર જ મળી જશે, શેઢા પાળિયામાં. ને આનો ઉપાય તમે હાવ સિમ્પલ ઉપાય છે. આના પાંદડા લઈને તમે આનો વાટીને ભૂકો કરી નાખો, પાવડર બનાવી લો અને તાજે તાજો પણ તમે આનો યુઝ કરી શકો છો. આમાં દહીંમાં આનું મિક્સ કરી અને ગમે ત્યાં ધાધર થઈ હોય ત્યાં તમે સોંપડી શકો છો. તો આ આની સિંગ પણ બહુ કામ લાગે છે. આના સિંગના જે બિયા હોય છે અને બિયામાં જે લોકોને કબજિયાત રહેતો હોય એનો બિયાનો પાવડર પીવે તો એ લોકોને કબજિયાત પણ મટી જાય છે. તો જે લોકોને કબજિયાત રહેતો હોય એના માટે પણ આ બહુ રામબાણ ઈલાજ છે. આની સિંગ લઈ લેવાની છે અને સિંગનો પાવડર બનાવી અને ગરમ પાણી સાથે લેવાથી ગમે તેવો કબજિયાત હોય એ પણ મટી જાય છે.
તો મિત્રો, જે લોકોને કબજિયાત થયો હોય, ધાધર થઈ હોય, એના માટે બેસ્ટ જડીબુટી છે. ને આ તમને દેખાવમાં તો ઘણા લોકોને જોઈએ જ હોય, કેમ કે આ ગમે ત્યાં થાય છે. તો આ આ જડીબુટીને ઇગ્નોર ન કરતા, કેમ કે તમને ખબર ન હોય, ઘણા લોકોને ખબર હોય. તો કમેન્ટ જરૂરથી કરજો જેણે યુઝ કર્યો હોય ને. મિત્રો, સાવ દેશી ઉપાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ને તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો સારો લાગે તો લાઇક જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.